Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે લીલા marcha ni recipe share કરવા જઈ રહી છું. આ એક એવી રેસીપી છે ફ્રેન્ડ્સ કે જે તમે ફક્ત 2 મિનિટમાં બનાવીને એક અઠવાડિયા સુધી આરામથી તમે તેને રેફ્રિજરેટરની અંદર સ્ટોર કરી શકો છો. અને આ રેસીપી જો તમે બનાવી લીધી ને તો અઠવાડિયા સુધી તમે દાળ, શાક વગેરે પણ બનાવવાની ના પાડશો, એટલી સુપર ટેસ્ટી આ રેસીપી બને છે. અને કહેવાય ને કે રોટલીઓ પણ તમને ચોક્કસ ઓછી પડશે. તો ફ્રેન્ડ્સ, ખૂબ નાની એવી અને ખૂબ જ ઉપયોગમાં આવે એવી રેસીપી છે, તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો વિડીયોમાં જોયું તે પ્રમાણે સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં 8થી 10 છે એ લીલા જે મરચાં આ રીતે મોટી સાઇઝના આવે છે એ મેં લઈ લીધા છે. આ મરચાં મોળા છે. જો તમે તીખું ખાવાનું પસંદ કરતા હો તો આની સાથે તમે 2થી 3 મરચાં તીખા પણ લઈ શકો છો. તો તેને મેં ધોઈને સારી રીતે એકદમ સાફ કરીને આ રીતે છે આપણે તેને કટ કરી લેવાના છે. તો કટિંગ આપણે બરાબર જોઈ લેવું કે આ રીતે શા માટે મેં કટિંગ કર્યું છે, તો એ આપણે પાછળથી જોઈશું. હવે આ મરચાંને છે મેં એક ડીશની અંદર લઈ લીધા છે. હવે આપણે એક પેન લઈ લેવાનું અને તેની અંદર આપણે 3 ચમચી જેટલું તેલ ગરમ કરી લેવાનું. રાઈ જીરુંનો વઘાર કરીને ફટાફટ ઢાંકણ આપણે બંધ કરી દઈશું. રાઈ અને જીરું આપણા બધા તતડી જાય પછી આપણે આ મરચાં ઉમેરવાના. તો આ મરચાં આપણે વઘાર કરીએ ને ત્યારે ઉડતા બહુ હોય છે, જો આખા હશે ને તો વધારે ઉડશે, એટલે મેં તેનું આ રીતેનું કટિંગ કરેલું છે અને આ રીતે કટિંગ કરવાથી ખૂબ સરસ રીતે બધી બાજુ મરચાં છે આપણા ચડી પણ જતા હોય છે. તો ઢાંકણ ખોલીને તેને પણ આપણે હલાવી લઈશું. હવે અહીં મેં 3 ચમચી જેટલો જે શિંગદાણાનો ભૂક્કો આવે છે, તો સૌથી પહેલાં તો શિંગદાણાને મેં શેકીને તેના ફોતરા દૂર કરીને તેનો પાવડર બનાવી લીધો છે. ત્યાર પછી તેની અંદર 2 ચમચી જેટલા સફેદ તલ અને 2 ચમચી મેં ચણાનો લોટ ઉમેરી દીધો છે. હવે આ દરેક વસ્તુને આપણે સારી રીતે હલાવી લઈશું, જેથી તે દરેક વસ્તુનું મરચાં સાથે બરાબર વ્યવસ્થિત એકદમ કોટિંગ સરસ થઈ જાય. તો આપણે એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખીને તેને આપણે હલાવી લેવાનું છે. હવે આ રીતે હલાવી લીધા પછી ફ્રેન્ડ્સ, આપણે છે એ તેની અંદર છે 1 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું, 5 ચમચી આપણે હળદર ઉમેરીશું, 1 ચમચી આપણે વરિયાળીનો પાવડર ઉમેરીશું અને અડધી ચમચી છે મેં ધાણા જીરું પાવડર ઉમેરેલો છે. સૌથી છેલ્લે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી ખાંડ ઉમેરીશું. હવે આ દરેક વસ્તુ ઉમેરાઈ જાય પછી આપણે તેને ફરીથી હલાવી લેવાનું. જો તમને મિશ્રણ થોડું કોરું લાગતું હોય તો ફ્રેન્ડ્સ, તમે તેની અંદર થોડુંક તેલ ઉમેરી શકો છો. તો હવે અહીં મેં 2 વાર 2-2 ચમચી જેટલું પાણી છે એ તેની ઉપર છાંટી દીધું છે.
હવે આપણે તેને ફરીથી હલાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમારે જો ખાંડ ના ઉમેરવી હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો આ બધો જ મસાલો છે ખૂબ સરસ રીતે શેકાઈને તૈયાર થઈ જાય છે અને મરચાં સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય છે. મસાલો એટલો ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ કે તમે આ મરચાંને છે એ શાક છે, રોટલી છે, દાળ ભાત કે સાંજના સમયે ખીચડી સાથે પણ તમે તેને લઈ શકો છો, તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ મરચાંને આપણે કાચની બરણીમાં એક અઠવાડિયા સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકીએ છીએ. જો તમને મારી આજની રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.